જ્યારે જ્યારે આપણને ટેન્શન આવે, કોઈના કોઈ વચન ખૂંચે, ઘરના કાર્યોમાં વિઘ્નો પડે, આ બધી સ્થિતિ બને ત્યારે એકવાર શાંતિથી બેસી હાથ જોડીને અષ્ટાક્ષર બોલીને શ્રી ઠાકુરજીને એકવાર વિનંતી કરજો, જેવો છું પ્રભુ આપનો છું. જોજો ઘણા બિચારા વૈષ્ણવ ઠાકુરજી પધરાવે ને એના જ ઓટલે બેસીને એના જ સાથેના લોકો હોય, સગાવાલા હોય, એ શું બોલે ખબર છે? કે બહુ હાલી નીકળ્યા છે, બહુ ઠાકુરજી પધરાવ્યા છે, હમણાં થોડા દી કરશે, જોજો ખબર પડી જશે કેમ થાય છે, આ કાંઈ સહેલું છે? બીજા બીજો હોય એ કહે એ કાંઈ નવસરી થોડા દિવસમાં બાવાને પધરાયા આવશે ઠાકુરજી, આનાથી નહીં થાય કાંઈ. હવે પેલા વ્યસની હોય કે પેલા અવગણ હોય ને એમાં તો પાછા નીચે બેસીને કહે મહાઅધર્મી હતો, કાંઈ નહોતું આનામાં, આ તો એમને એમ હાલી નીકળો છે. આવું બધું વ્યવહારમાં થાય છે, બોલો, ગામડાઓમાં અને શહેરોમાં બધી જગ્યાએ. પણ નિંદક નિયરે રાખીએ આંગન કુટી છવાય. એક નિંદા કરવાવાળાને છે ને ઘરના આંગણે એને આખો એક સારો મકાન કરાવી દેવાનો, સારો સ્લેબ ભરાવી દેવાનો, અંદર ઇલેક્ટ્રિક પંખો, બધી વ્યવસ્થા કરાવીને ભાઈ તું અહીંયા રે અને રોજ એક મારી બુરાઈ કર તાકી હું સુધારો કરું. નિંદક નિયરે રાખીએ, પાસે રાખો નિંદકને. આંગન કુટી છવાય, પોતાના આંગણામાં એક કુટિયા બનાવી દ્યો, તને હું સીધો સામગ્રી આપીશ, તું અહીંયા રો રે ને સવારે ઉઠી રોજ મારી બુરાઈ કર, તું આવો છે, તું આવો છે. તો વૈષ્ણવજનો, ઘણીવાર નિંદક હોય ને એનામાંથી પણ આપણે આપણા હિતનું હોય ને એ ગ્રહણ કરી લેવાનું. કોઉ કહે મૂરખ મહા અધર્મી. વૈષ્ણવને કોઈ ઘણા શું કહે કે આ તો મૂરખ છે, મહા અધર્મી છે, અથવા અધર્મી હતો. અને બીજા જે તમારા મળતિયા હોય કે વાહ ભાઈ, તમારા ભાગ્ય છે કે તમે સેવા પધરાવી. ઘણા કહીએ ને આવીને તમે સેવા પધરાવો તો આવીને બે મધુર શબ્દો કહીએ તમને. ભલી બુરી મનમે નહીં આવે, કૃષ્ણ ચરણ રતિ ટરે ન એક છિન. હવે ધ્યાન દેજો વૈષ્ણવજનો, આપણે કેટલું પણ ભગવદ નામ લેતા હોઈએ, સાચી પરીક્ષા ક્યારે થાય ખબર છે? આપણી કોઈ બુરાઈ કરે ને એટલે ભગવદ નામ એક બાજુ રહી જાય ને ઓલું અંદર અંદર ઘૂમવા લાગે કે લે જો આ મારી માટે આવું બોલે છે. આ નિયમ છે. વખાણ કરે ને આપણા તો પણ આપણે વખાણમાં ડૂબી જઈએ. બોલો, તમે આવીને કહેશો કે આહા હા, ફલાણાએ મારા માટે આમ કીધું. ઘરે આવીને જોજો પોતાના પત્નીને સામે તો ખાસ વખાણ કરે કે જો આજે ઓલા એમ કહેતા હતા હું આમ છું, મેં આમ કર્યું. થઈ જ જાય. ઉત્તમ વૈષ્ણવના લક્ષણ શું છે? ભલી બુરી મન મેં નહીં આવે. સારી વાત હોય તો પણ એને રિમેમ્બર ન કરે, અને ખરાબ વાત હોય તો એનો વિચાર ન કરતો રહે. અને એની તમને રીત બતાવું. જ્યારે જ્યારે આપણને ટેન્શન આવે, કોઈના કોઈ વચન ખૂંચે, ઘરના કાર્યોમાં વિઘ્નો પડે, આ બધી સ્થિતિ બને ત્યારે એકવાર શાંતિથી બેસી હાથ જોડીને અષ્ટાક્ષર બોલીને શ્રી ઠાકુરજીને એકવાર વિનંતી કરજો, જેવો છું પ્રભુ આપનો છું. તમારે કંઈ કરવું જ નહીં પડે, ઓટોમેટિક બધું ભાગવા લાગશે. બોલો, પણ હાથ જોડીને પ્રભુને અષ્ટાક્ષર બોલી વિનંતી કરો, પ્રભુ જેવો છું આપનો છું. ભલી બુરી મનમે નહીં આવે, કૃષ્ણ ચરણ રતિ ટરે ન એક છિન. ઉત્તમ વૈષ્ણવનો વિશેષતા શું હોય કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણારવિંદમાંથી એક પણ ક્ષણ એનો મન હટે નહીં. મધુસૂદન સરસ્વતી એ હતા જ્ઞાન માર્ગી હતા, ભક્તિ માર્ગમાં નતા. અને જ્ઞાન માર્ગ કેવો માર્ગ છે? સત્વનો અભિમાન, હું સાત્વિક, હું આમ. સત્વના અભિમાન યુક્ત જે માર્ગ છે એ જ્ઞાન માર્ગ છે. એમાં રચેલા પચેલા જ્યારે શ્રી ગુસાઈજીનું સન્મુખતા અને ગુસાઈજીને વિદ્યા પ્રદાન કરવા માટે જ્યારે ગુસાઈજી પાસે રહ્યા તો અચાનક બુદ્ધિ ફરી અને જ્ઞાન માર્ગ છોડીને ભક્તિ માર્ગમાં આવ્યા. અને આવીને પછી વિનંતી શું કરી પ્રભુને ખબર છે? કૃષ્ણ સ્ત્વદીય પદપંકજ પંજરાંતે અદ્યૈવ મે વિશતુ માનસ રાજહંસઃ પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈઃ શ્વાસાવરોધન વિધૌ શરણમ કુતસ્તે. ધ્યાન દેજો, ઠાકુરજીને વિનંતી કરી રહ્યા છે, હે કૃષ્ણ, ત્વદીય પદપંકજ, આપના જે ચરણા ચરણ કમલ છે એનો જે પાંજરો છે, ચરણ કમલને ઉપમા શું આપી? પાંજરાની. કૃષ્ણ સ્ત્વદીય પદપંકજ પંજરાંતે, હે કૃષ્ણ આપના ચરણારવિંદ રૂપી પાંજરાની અંદર અદ્યૈવ આજે જ મે વિશતુ રામાનસ રાજહંસ, મારો મનરૂપી જે રાજહંસ છે એ હે કૃષ્ણ એવી કૃપા કરો કે આપના ચરણારવિંદ રૂપી પાંજરામાં આજે જ ફસાઈ જાય.
અદ્યૈવ મે વિશતુ, આજે જ એવી કૃપા કરો કે મારો મનરૂપી જે માનસ રાજહંસ છે એ આપના ચરણારવિંદ રૂપી પાંજરામાં અદ્યૈવ મે વિશતુ, આજે જ પ્રવેશ કરી જાય. કારણ પ્રાણ પ્રયાણ સમયે, કે મહારાજ જ્યારે મારા પ્રાણ નીકળવાનો ટાઈમ આવશે ને ત્યારે પછી તમે ભૂલાઈ જશો. ત્યારે તો કફ વાત પિત્તૈ, જેને તમારે ગુજરાતીમાં હનેપાત કહીએ ને, સનેપાત થઈ જાય, સનેપાત થઈ જાય એટલે પછી મૃત્યુ પક્કી. સનેપાત કેને કહેવાય ખબર છે? સન્નિપાત. સન્નિપાત એટલે કફ વાત ને પિત્ત ત્રણેય એક સાથે વધી જાય એને કહીએ સન્નિપાત. પ્રાણ પ્રયાણ સમયે, જ્યારે પ્રાણ જ્યારે આ દેહમાંથી પ્રયાણ કરશે, એ જ્યારે ટાણો આવશે પ્રભુ, કફ વાત પિત્તૈ, કફ વા વાયુ અને પિત્ત આનો જ્યારે જોર વધશે, શ્વાસાવરોધન વિધૌ, અને જ્યારે શ્વાસ રોકાશે પ્રભુ ત્યારે શરણમ કુતસ્તે, એ સમયે મને આપના આપનામાં મન નહીં રહે, એટલે મહારાજ આજે જ મારા મનરૂપી માનસ હંસને આપના ચરણારવિંદ રૂપી પાંજરામાં દ્યો. ભગવદી કેવા હોય કે ભલી બુરી મનમે નહીં આવે, ચરણ રટી ટરે ન એક છિન. ભગવાન શ્રી કૃષ્ણના ચરણનો જે પ્રેમ છે એ ઉત્તમ ભગવદીને ભલે ભરો બુરો કાંઈ પણ સાંભળે, આ ચરણનો પ્રેમ એને ક્યારેય ઘટતો નથી. સૂર સુખ દુઃખ જિનકો નહીં વ્યાપે, તિનકો ગિરધર મિલે તત છિન. હવે સૂરદાસજી કહે છે સુખ દુઃખ જિનકો નહીં વ્યાપે, લૌકિક સુખ દુઃખમાં જે ઓતપ્રોત થઈ જતો નથી. જો એક વૈષ્ણવ વૈષ્ણવ એક વસ્તુ સમજજો, જીવાત્મા જ્યારે આ દેહરૂપી રથ લઈને આ સંસારમાં આવે છે તો આ રથના પૈડા ચાલે છે, અને પૈડા ચાલે છે તો પાપ અને પુણ્ય બે થવાના જ છે, એને કોઈ રોકી શકે તેમ નથી. પણ આ પાપ પુણ્યના પૈડા ચાલતા હોય એની વચ્ચેથી પણ કોણ બચી શકે છે?
કે જેનું મન શ્રી ગિરધર શ્રી ઠાકુરજીમાં લાગેલો હોય તેની માથે સુખ દુઃખ આવીને પડે છતાં પણ તે જીવાત્મા પ્રભુમાં મન હોવાના કારણે એ સુખ દુઃખમાં ઓતપ્રોત થતો નથી. સૂર સુખ દુઃખ જિનકો નહીં વ્યાપે તિનકો ગિરધર મિલે તતછિન. આ ભગવદીના લક્ષણ છે. આજે આપણે જે વાર્તા પ્રસંગ કરી રહ્યા છીએ એ શું સત્રનું નામ શું છે? ભગવદીય વાર્તા સત્ર. આજે વાર્તા સત્રનો પ્રથમ દિવસ છે અને થોડોક આપણો ક્રમ લેટ પ્રારંભ થયો. હજી કાલે અલગ અલગ મહાન સૂરદાસજી પ્રભૃતિ મહાન ભક્તો કે જેમણે સંપૂર્ણ જીવન ભગવદમય વ્યતીત કર્યો, એ બધા ભક્તોના અલગ અલગ ચરિત્ર એ અમે કાલે તમને ઓર વિશેષ વિશદ રૂપે જણાવશું. કાલે નવ વાગે આપણે પ્રારંભ કરી ને સવા અગિયાર સાડા અગિયાર સુધીમાં ક્રમ આપણે પૂર્ણ કરશું. બધા ટાઈમસર આવજો, અમે પણ ટાઈમસર આવશું. આપણા વાર્તાનું સાહિત્ય બે વિભાગમાં છે, ચોર્યાસી વૈષ્ણવ અને બસો બાવન ભગવદીય. ચોર્યાસી વૈષ્ણવ મહાપ્રભુજીના. શ્રી મહાપ્રભુજીએ અનેક જીવોને શરણે લીધા છે, પણ આ ચોર્યાસી જીવ એવા છે કે જે શ્રી મહાપ્રભુજીના અંગરૂપ છે. અને એ ચોર્યાસી વૈષ્ણવની વાર્તા શ્રી ગોકુલનાથજીએ આધુનિક આપણા જેવા જીવો એ વાર્તાનો શ્રવણ કરી ને કોઈ પણ રીત યેન કેન પ્રકારેણ શ્રી ઠાકુરજી તરફ આગળ વધે તે માટે કયા છે. હવે આ ચોર્યાસી વૈષ્ણવ નિર્ગુણ છે. નિર્ગુણ કેને કહેવાય ખબર છે? કે સંસારની વચ્ચે રહેતા છતાં પણ સંસાર તેમને બાધા ન કરી શકે, એ બધા નિર્ગુણ ભક્તો.
તમે તો ખેડૂત છો, બધા સમજી જશો. કમલનો પાંદડો હોય, પત્તો કમલનો, એને તમે પાણીમાં એક કલાક બોળી રાખો, પાછો કાઢો એટલે કોરો ને કોરો. ગીતાજીમાં ભગવાન કહે છે, બ્રહ્મણ્યાધાય કર્માણી સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર મિવાંભસા. સર્વ પોતાના કર્મો ભગવાનને અર્પણ કરીને, બ્રહ્મણી, બ્રહ્મણી એટલે ભગવાનમાં, આધાય કર્માણી, સર્વ કર્મો પ્રભુને સોંપી દે, સંગમ ત્યક્ત્વા અંગ છોડી દે, કરોતિ યઃ, જે ભગવદ માર્ગ ઉપર આગળ વધે છે, લિપ્યતે ન સ પાપેન, એ ક્યારે પણ લૌકિક પાપોથી લિપ્ત થતો નથી. પદ્મપત્ર મિવાંભસા, જેમ પદ્મ એટલે કે કમલનો પત્તો પાણીમાં આખો દિવસ આમ કાઢો એટલે કોરો ને કોરો, એમ આ ચોર્યાસી વૈષ્ણવ નિર્ગુણ છે, સંસારમાં પધાર્યા, જીવન જીવ્યા, વાર્તા પ્રસંગો એમના છે, લૌકિક જીવન પણ એમણે કથા રૂપે જીવ્યું, પણ આપ ક્યારે પણ આ સંસારમાં લિપ્ત થયા નથી. એટલે શ્રી મહાપ્રભુજીના એ ચોર્યાસી વૈષ્ણવ કેવા વૈષ્ણવ કહેવાય છે? નિર્ગુણ વૈષ્ણવો. તો કાલે અમુક ચોર્યાસી વૈષ્ણવની વાર્તા, અમુક દોસો બાવન વૈષ્ણવની વાર્તા, એમ આપણે અલગ અલગ વાર્તા દ્વારા શ્રી મહાપ્રભુજીના આ ઉત્તમ માર્ગને સમજવાનો ક્રમેણ પ્રયત્ન કરશું. કાલે યથા સમય બધા ઉપસ્થિત રહેજો. આજના આ પ્રથમ દિવસના સત્રને અહીં પૂર્ણ કરું છું. સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ.